D N T V, a leading local news channel of Vadodara.
ગુમ થઈ ગયેલી માનસિક અસ્વસ્થ યુવતીને મકરપુરા પોલીસે શોધી કાઢી તેના સગાવાલાઓને સોંપતા જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક અસ્વસ્થ યુવતી ગુમ થઈ હોવાની ફરિયાદ યુવતીના વાલીઓએ અરજી આપી હતી, જેથી મકરપુરા પોલીસે આ ગુમ થઈ ગયેલી યુવતીને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન પોલીસને આ યુવતીની મકરપુરા વિસ્તારમાંથી જ બાતમી મળતા પોલીસે બનાવ સ્થળે પહોંચી હતી અને દીકરીને યેનકેન પ્રકારે માતા પિતાનું નામની પૂછપરછ કરી આ યુવતીને તેના માતા પિતા સાથે મિલાપ કરાવી આપ્યો હતો, જેથી યુવતીના પરિવારજનોમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. જો કે આ અસ્વસ્થ યુવતીને શોધવા માટે મકરપુરા પોલીસ મથકનો સ્ટાફ કામે લાગ્યો હતો અને ગણતરીના કલાકોમાં જ યુવતીને શોધી કાઢીને તેના પરિવારોને સોંપવામાં આવતા સરાહનીય કામગીરીનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
પોલીસ સ્ટેશને કાલે મારા બેબી પાછળ ખાસી એટલી બધી સેવા કરી, ખાસી કાર્યવાહી કરી જોરદાર, જે આજે મને એના એના ફોટો થ્રુ મને એની ભાળ મળી ગઈ. તો મકરપુરાનો પોલીસ સ્ટેશનનો આભાર માનું છું કે મારી બેબી મને સહી સલામત પાછી મળી ગઈ.